આપણે મિત્રો વાસ્તુના કેટલાક મહત્વના નિયમો વિશે જાણીશું, જે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવ્યા હતા. તો મિત્રો, ચાલો જાણીએ એ કયા નિયમો છે જે પુરુષોત્તમ નારાયણે પોતે જ જણાવ્યા હતા. જે ઘરોમાં મહિલાઓ આ નિયમોનું પાલન કરે છે એવા ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને આવા ઘરમાં પરિવારના સભ્યોમાં શાંતિ, સુખ અને પ્રેમ કાયમ રહે છે. તેથી મિત્રો, તમારે પણ વાસ્તુશાસ્ત્રના આ મહત્વના નિયમોનું પાલન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સકારાત્મક ઉર્જા હોવી જરૂરી છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં મહિલાઓનું સન્માન નથી કરવામાં આવતું તે ઘરે હંમેશા ગરીબીનો સામનો કરવો પડે છે, કારણ કે આવા ઘરમાં દેવી લક્ષ્મી એક ક્ષણ માટે પણ નથી રહેતી. તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ મહત્વના વાસ્તુ નિયમો. 1. શ્રી કૃષ્ણ કહે છે કે આ 5 વસ્તુઓ દરેક વ્યક્તિના ઘરમાં હોવી જ જોઈએ. દૂધ, દહીં, ઘી, ગંગાજળ અને મધ હોવું જ જોઈએ. આ વસ્તુઓ જ્યાં પણ હોય ત્યાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. આ વસ્તુઓને સૌથી પવિત્ર માનવામાં આવે છે. 2. ઘરમાં દરેક સભ્યને ખાસ કરીને એકાદશી વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીનું વ્રત બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ છે. પરિણામે દેવી લક્ષ્મી હંમેશા ઘરમાં વાસ કરે છે. 3. સાંજે ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય, તેથી આ સમયે તમારે ઘરનો મુખ્ય દરવાજો અને બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. જો સાંજે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. 4. મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું પ્રતીક બનાવવું જોઈએ. સ્વસ્તિક એ ખૂબ જ શુભ પ્રતીક છે. તે ઘરને ખરાબ નજરથી બચાવે છે. 5. મિત્રો, તમારે અઠવાડિયામાં એક વખત મીઠાના પાણીથી ઘરને લૂછવું જોઈએ. મીઠું નકારાત્મક ઉર્જાને શોષી લે છે. 6. દરરોજ ખાંડ ભેળવેલો ગોળ કીડીઓને ખવડાવવો જોઈએ. મિત્રો, તે વ્યક્તિની કુંડલીના દોષને દૂર કરે છે. 7. કુટુંબમાં દેવતાઓના નામથી દીવો પ્રગટાવવો જોઈએ. ઉદાહરણ તરીકે, જો તમારા કુટુંબના દેવતા મહાદેવ હોય તો સોમવાર મહાદેવનો દિવસ છે. આવી સ્થિતિમાં સોમવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મહાદેવના નામનો વિશેષ દીવો રાખવો. 8. કોઈના પણ ખાસ તહેવાર કે શુભ મુહૂર્ત પર કાળા તલ લઈને મુઠ્ઠીમાં 3 વાર ફૂંકવું. પછી આ કાળા તલની તમારા ઘરની છત પર ફેંકી દો. આમ કરવાથી ઘરમાં કોઈની ખરાબ નજર હોય તો તે દૂર થાય છે.
9. શ્રી કૃષ્ણ કહે છે, દરવાજા પર આવનાર ગાય અને દરવાજા પર આવનાર કૂતરાને રોટલી ખવડાવો અને ઘરની છત પર પ્રાણીઓ અને પક્ષીઓ માટે પાણી અને ખાદ્ય પદાર્થો રાખવાનું ધ્યાન રાખો. 10. ઘરના રસોડામાં હંમેશા પાણીથી ભરેલા વાસણો રાખો અને આ પાણીને સવારે ઝાડ છોડ પર રેડો, તેનાથી તમામ પ્રકારના દોષોનો નાશ થાય છે. 11. ઘરની બહાર ઈશાન ખૂણામાં પાણીથી ભરેલું પાત્ર અવશ્ય રાખવું જોઈએ. તરસ્યા વ્યક્તિને પાણી આપવાથી મોટું કોઈ પુણ્ય નથી, એટલે અવશ્ય પાણી ભરીને રાખો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સુખી થવા માટે આ મહત્વપૂર્ણ વાતો કહી હતી. આભાર.